Suvarnakrupa jewellers private limited, Kapadvanj. આપના સુપ્રસંગોને યાદગાર બનાવવા નવીન ડિઝાઇન, વિશાળ શ્રેણી સાથે ઓછી મજૂરી અને પ્રમાણિત ઘરેણાં ખરીદવા માટે સોના ચાંદીનો અદ્યતન શોરૂમ. આપની એક વારની મુલાકાત કાયમી સંભારણું બની રહેશે. તો અવશ્ય પધારો Suvarnakrupa jewellers private limited, Meena Bazar, Kapadvanj. અમારો સંપર્ક છે એકાણું છસો એકાણું ઓગણસિત્તેર એકસો ચાલીસ.
મહુધા નગરપાલિકા હસ્તકના જાહેર શૌચાલય કફોડી હાલતમાં જોવા મળે. ફીણાવ ભાગોળથી ડડુસર રોડ પર આવેલ જાહેર શૌચાલય દયનીય હાલતમાં. મહુધા નગરપાલિકા હસ્તકના નગરમાં જાહેર શૌચાલયની પરિસ્થિતિ અત્યંત ખરાબ હોય તેવા વીડિયો સામે આવ્યા. વધુમાં રહીશે જણાવ્યું હતું કે
ભાઈ, તમારું શું નામ અને શું સમસ્યા છે?
મારું નામ છે મલેક મોહસિન હુસેન. હું ફીણાવ ભાગોળ કોલોનીમાં રહું છું. આ ડડુસર રોડ પર જાહેર શૌચાલય પંચાયતનું છે, પણ એમાં કોઈ પણ જાતની સુવિધા નથી. ના લાઇટના ઠેકાણા છે, ના પાણીના. બે હજાર વીસથી આ શૌચાલય બંધ જેવી હાલતમાં જ છે. કેટલી વાર પણ અરજીઓ પણ આપી છે, પણ કોઈ નિરાકરણ એનું આવતું નથી. ને અમે એ જ વિચારી કરી કરીએ છીએ કે નગરપાલિકા આનું કોઈને કંઈ નિરાકરણ કરે.
આ બાબતે તમે કોઈને રજૂઆત કરી હતી?
ચીફ ઓફિસરને પણ અરજી આપી છે, ઉપપ્રમુખને, પ્રમુખને, ને એનો જે વહીવટ કરતા છે એને પણ અરજી આપી હતી. જે ગાંધીનગરથી આવ્યો હતો એને પણ કહ્યું હતું, પણ એમણે કોઈ કશું કર્યું નથી આજ દિન સુધી.
આજ આજ દિન સુધી કોઈક જોવા આવ્યું અથવા તો કોઈક સમારકામ કરવા આવ્યું?
કોઈ નહીં, કોઈ નહીં. જ્યારે પણ જઈએ છીએ ત્યારે એમ જ કહેવામાં આવે છે કે એની મરામત માટે ફાળો આવી ગયો છે, હવે અમે કરી દઈશું, પણ કોઈ આવતું નથી.
અંદાજે આ શૌચાલયને કેટલા લોકો વાપરતા હશે?
લગભગ અડધી ભાગોળ, ફીણાવ ભાગોળ, અડધી ભાગોળ અહીં આવે છે ને બીજા વિસ્તારમાંથી પણ લોકો આવે છે.
તમારી શું માંગણી છે?
બસ કે આને કરે કમ્પ્લીટ.
મહુધાથી નિશાર શેખ સાથે જોતા રહો Satya Vichar News.